અનંત ઉપકારી, અનંત કલ્યાણને કરનારા, અનંત વાત્સલ્ય વર્ષાવનારા શ્રમણ ભગવાન મહાવીર મહારાજાનું શાસન આપણને સૌને પ્રાપ્ત થયેલું છે. હમણાં મેહુલભાઈ એમણે જે વાત કરી કે તમારા પુરુષાર્થથી તમને નથી મળ્યું, પુણ્યથી મળ્યું છે, પણ એ હજી અલ્પવિરામની વાત કરી છે, પૂર્ણવિરામ સુધી પહોંચવાની વાત બાકી છે. એ પુણ્ય જે છે ઊભું સેના દ્વારા થયું, તો પરમાત્માની કૃપા થકી એ પુણ્યનું ઉપાર્જન થયેલું છે. અને પ્રભુની કૃપા આપણા ઉપર વરસે ક્યારે? પ્રભુના જેવો ગુણ વૈભવ આપણામાં લાવવાનો પુરુષાર્થ કરીએ, પ્રભુની આજ્ઞાનું પાલન કરતા જઈએ, પ્રભુની આજ્ઞા પાળવા દ્વારા ઊભા થયેલા વિશુદ્ધ પુણ્યથી જે કંઈ સામગ્રી મળે એ સંઘ માટે, શાસન માટે, દેવગુરુ ધર્મ માટે આપણે સમર્પિત કરવાની તૈયારી રાખીએ ત્યારે મળેલી સામગ્રી પણ સાર્થક બને છે. અને એ સાર્થકતાના પાયાની અંદર ગોઠવાયેલી છે પ્રભુની કરુણા, પ્રભુની કૃપા દ્રષ્ટિ. અને પ્રભુની જે કરુણા હતી એ કરુણાના પાયામાં પણ શિરીષભાઈ શું ગોઠવાયેલું હતું? ઉદારતા ગોઠવાયેલી છે. જો હોવે મુજ શક્તિ એસી, સવી જીવ કરું શાસન રસી. મને શક્તિ મળે તો જગતના તમામ જીવોને મોક્ષમાં વેલામાં વેલી તકે પહોંચાડી દઉં. અને મોક્ષમાં પહોંચવા માટે જીન શાસન એની અંદર એન્ટ્રી અનિવાર્ય છે. અને એ જીન શાસનમાં એન્ટ્રી મેળવવા માટે શાસન પ્રત્યેનો રસ, રુચિ, પ્રીતિ અને ભક્તિના પરિણામ સૌના અંતરમાં જગાડવું, જેના માધ્યમે વહેલી તકે શાસનની પ્રાપ્તિ થાય. શાસનપતિની આરાધના કરી અને સૌ સિદ્ધ શિલાની અંદર અનંત કાળ માટે બિરાજમાન થાય. આવી ઉદારતા પ્રભુના હૈયાની અંદર પ્રગટ થઈ અને એના જ પ્રતાપે તીર્થંકર નામ કર્મ નિકાચિત કરવાનું પરમ સૌભાગ્ય પરમાત્માના જીવોને પ્રાપ્ત થાય. પૂર્વના ત્રીજા ભવની અંદર કરેલી આ ભાવના એના રિફ્લેક્શન સ્વરૂપે તીર્થંકરની પોસ્ટ ઉપર બિરાજમાન થવાનું સૌભાગ્ય પરમાત્મા તરીકે પ્રાપ્ત થાય. એટલે પરમાત્મા બનવાના પાયામાં પણ ગોઠવાયેલી શું છે અતુલભાઈ? ઉદારતા ગોઠવાયેલી છે. કરુણા ને કરુણાના પાયામાં ઉદારતા. અને જ્યાં જ્યાં સમજો ઉદારતા હશે તો કુદરત ઓટોમેટિક એને ઊંચી પોસ્ટ ઉપર ગોઠવ્યા વિના રહેતી નથી. લૌકિક દ્રષ્ટિએ પણ જુઓ તો ઇન્દ્રની પોસ્ટ રાજાની પોસ્ટ, ચક્રવર્તીની, બલદેવની, વાસુદેવની પોસ્ટ, આ જે જે ઊંચી પોસ્ટને મેળવનારા હોય એ બધાના હૈયાની અંદર ઉદારતા ગોઠવાયેલી હોય તો જ આ પોસ્ટ ઉપર કુદરત એને ગોઠવવાનું કાર્ય કરે. કારણ કે મળેલી વધારાની શક્તિ, મળેલો વધારાનો સમય, મળેલી વધારે સંપત્તિ, આ ગમતા ન કરીએ ગુલાલ, આવું વલણ જેણે આત્મસાત કરેલું હોય ત્યાં કુદરત વરસાવવાનું કામ કરે છે. અને આવી જ એક ઉદારતા રાજાના હૃદયની અંદર પ્રગટ થયેલી હતી. જે કોઈ બહારથી પધારે, પરદેશથી પધારે, બાજુના રાજ્યમાંથી પધારે, ઉદારતાથી એ ગરીબ લોકો હોય એને દાન કરવાની અંદર છૂટે હાથે વરસવાનું કામ રાજા કરતા હતા. અને જે કોઈ આવે એને છૂટે હાથે દાન આપતા રાજાને જોઈને મંત્રીના મનની અંદર ચિંતા થવા માંડી. સુરેશભાઈ, કાજી ક્યો દુબલે, સારે ગાંવ કી ફિકર. આ રીતે રાજા આપે જ રાખશે, આપે જ રાખશે તો એક દિવસ તિજોરી તળિયા ઝાટક થઈ જશે. કિરણભાઈ, મંત્રીના મનમાં ચિંતા ઊભી થઈ, પણ રાજાને કહી તો ન શકાય મનેચંદભાઈ કે આપવાનું બંધ કરો. રાજાને કેવું કઈ રીતે? મંત્રીએ એક ટેકનિક વાપરી. રાજા જે શયનખંડની અંદર વિશ્રામ કરતો હોય છે, સુએ ત્યારે નજર જે દિવાલ ઉપર પડે એ દિવાલ ઉપર એક વાક્ય લખી નાખ્યું, આપદ અર્થે ધનમ રક્ષેત. સમજાઈ ગયું બરાબર? સાવ સહેલી છે ભાષા ચંદ્રકાંતભાઈ. આપદ અર્થે એટલે આપત્તિ માટે, ધનમ રક્ષેત એટલે ધનને સાચવી રાખવું, આવા પ્રકારના ભાવવાળું સંસ્કૃતની અંદર વાક્ય લખ્યું. રાજા સુવા માટે આવ્યો, કિરણભાઈને વાક્ય વાંચે છે, એને ખ્યાલ આવી ગયો કે મંત્રી સિવાય બીજા કોઈની આ હિંમત હોય નહીં લખવાની. બાજુમાં પડેલો ચોક હાથમાં લઈ અને વાક્ય લખ્યું આગળ, મહતામ કુતઃ આપદ. મહાપુરુષોને આપત્તિ હોય ક્યાંથી કે આપત્તિ માટે ધનના સંચયની એને જરૂરત પડે. આવા પ્રકારના ભાવથી મહતામ કુત આપદ આવું વાક્ય લખ્યું. સવારે રાજસભાની અંદર પધારે છે રાજાને પાછું છૂટા હાથે દાન આપવાનું કામ ચાલુ હતું. મંત્રીને થયું કે રાજાએ વાક્ય વાંચ્યું કે નથી વાંચ્યું? વંચાવી જગ્યાએ તો મેં લખેલું હતું, લાવ જોવા દે. શયનખંડમાં જઈને, રાજાના શયનખંડમાં જઈને જુએ છે તો બાજુમાં નવું વાક્ય હતું. પોતે શું લખેલું હતું શિરીષભાઈ?
આપદ અર્થે ધનમ રક્ષેત. બાજુમાં રાજાએ લખેલું હતું મહતામ કુત આપદ. અને મંત્રી સમજી ગયો કે રાજાએ મને સણસણતો જવાબ આપેલો છે. કીર્તિભાઈ, કે મહાપુરુષોને આપત્તિ હોય ક્યાંથી? અને મંત્રીએ બાજુમાં પડેલો ચોક એનાથી લખવાનું શરૂ કર્યું. કદાચિત કુપ્યતે દૈવમ, દૈવ એટલે કે ભાગ્ય કદાચ મહાપુરુષો ઉપર પણ કોપાયમાન થઈ શકે. રામચંદ્રજી, લક્ષ્મણને, યુધિષ્ઠિરને, નલ રાજા વગેરે આ બધા મહાપુરુષો, એના ઉપર એનું ભાગ્ય કોપાયમાન થયેલું હતું અને એ કોપાયમાન ભાગ્ય મહાપુરુષોને થઈ શકે છે. માટે રાજન, તમને કહું છું કે ધનને તમે સાચવો, ધનની રક્ષા કરો, બેફામ ધનનો વપરાશ ના કરો. આવા પ્રકારના ભાવથી કદાચિત કુપ્યતે દૈવમ આવા પ્રકારનું વાક્ય ચોકથી લખીને મંત્રીશ્વર રવાના થયા. રાત પડી, રાજા પાછા શયનખંડની અંદર એન્ટ્રી કરે છે વિનીતભાઈ, અને વાક્ય વાંચ્યું. કયું વાક્ય? કદાચિત કુપ્યતે દૈવમ, ભાગ્ય કદાચ મહાપુરુષો ઉપર પણ કોપાયમાન થઈ શકે એમ છે. બાજુમાં પડેલો ચોક લઈને રાજાએ શ્લોકની પાદ પૂર્તિ કરી દીધી. સંચિતમ અપી નશ્યતિ, ભાગ્ય જો કોપાયમાન થાય તો ભેગું કરેલું એ પણ નાશ પામી જાય, એ ટકી શકતું નથી. એટલે ભાગ્ય પરવારે નહીં, માટે છૂટા હાથથી હું જે દાન આપું છું એ વ્યાજબી છે. આ પ્રકારના ભાવથી શ્લોકનો ચોથું ચરણ એને પૂર્ણ કરવાનું કામ રાજા કરે છે. પ્રસંગ એ તો બની ચૂકેલો છે, પણ પ્રશ્ન એ છે, અહીંયા તમે જેટલા ઉપસ્થિત છો તમે લોકો બધા રાજાના પક્ષમાં કે મંત્રીના પક્ષમાં? રસિકભાઈ, પંકજભાઈ, રાજાના પક્ષમાં તમે લોકો કે મંત્રીના પક્ષમાં? ચંદ્રકાંતભાઈ, ગણેશભાઈ, જવાબ જોઈએ. જવું જોઈએ એમની છો કોના પક્ષમાં? અરે સાવ સીધી વાત છે. 5, 10, 15 હજાર, 25 હજાર તમે ખર્ચો ને, અને તમે કહો કે મારા સાહેબની બાજુમાં મારે પાઘડી, સોફા પહેરી, સાફો પહેરી અને ગાદી તકીએ બેસવું છે, સંઘ બેસવા દે તમને? ન બેસવા દે. હા, પણ ગઈકાલે ચડાવો લીધો સંઘના મુનિમ બનવાનો, અને સંદીપભાઈ ચુડગર એ સંઘના મુનિમ બનવાનો ચડાવો લીધો એટલે ઓટોમેટિક પ્રમોશન મળી ગયું, ત્યાં બેઠા હતા, ત્યાંથી કૂદકો મારીને સીધા બાજુમાં ગોઠવાઈ ગયા. આ ઉદારતાનું ફળ તત્કાલ કેવા પ્રકારનું મળે છે એ નજરની સામે જ છે. આ નજારો જોઈ અને ઉદારતા આપણા હૃદયની અંદર ખીલે. મંત્રીના પક્ષમાં નહીં, રાજાના પક્ષમાં ગોઠવાવું છે. રાજાના પક્ષમાં જે ઉદારતા હતી, રાજાના પક્ષની અંદર વસુધૈવ કુટુંબકમ આવા પ્રકારની ભાવના હતી, એવી ભાવના, એવી ઉદારતા આપણે સંઘ પ્રત્યે રાખવાની છે. અને આ વખતે તો માત્ર તપગચ્છ નહીં, ખરતરગચ્છ કે અંચલગચ્છ નહીં, સાથે સાથે તેરાપંથી આરાધકો, 6 કોટી ને 8 કોટી સ્થાનકવાસી લોકો, એ ઉપરાંતમાં નાની પક્ષ ને મોટી પક્ષ, બધા લોકો ઉલ્લાસને ઉમંગથી ભેદભાવને ભૂલી અને જ્યારે સિદ્ધિ તપના માંડવે જોડાયેલા છે. અને આવો અવસર આ 25 વર્ષ શ્રમણ ભગવાન મહાવીર મહારાજાના પ્રતિષ્ઠાના પરિપૂર્ણ થયા. એ 25 વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે થયેલું આ ચાતુર્માસ અને 25 વર્ષની ઉજવણીની સાથે સાથે આ સિદ્ધિ તપના માંડવા ગોઠવાયા. ઘરે ઘરે સિદ્ધિ તપ એની એક આલેખ લાગેલી છે. સૌના હૃદયની અંદર સિદ્ધિ તપના શિખરે પ્રતિષ્ઠિત થવાના ભાવ જાગ્યા અને 340 આરાધકોએ પરાક્રમ કર્યું સિદ્ધિ તપનો પાસ લેવાનું. અને પરાક્રમના રિફ્લેક્શન સ્વરૂપે દેવગુરુની કૃપાથી અને શાસન દેવોની સહાયથી નેટ 261 આરાધકો સિદ્ધિ તપના શિખરે ગોઠવાવાની તૈયારી કરેલા છે. અને એ તૈયારી કરનારની અંદર માત્ર 30, 40 ને 50 વર્ષની ઉંમરના નહીં, પણ 11 વર્ષને 12 વર્ષની ઉંમરના બાળકો ને બાલિકાઓ એ પણ જોડાયેલા છે. કેટલી સંખ્યાની અંદર કિરણભાઈ? 32. 11થી 16 વર્ષની ઉંમરના 32 બાળકો એ જ્યારે સિદ્ધિ તપની અંદર જોડાયેલા હોય, અને એમાં પણ 11 વર્ષની ઉંમરના 2, 12 વર્ષની ઉંમરના 4, 13 વર્ષની ઉંમરના 5, 14 વર્ષના 7, 15 વર્ષના 7 અને 16 વર્ષની ઉંમરના 7, આવા 32 32 નાના ભૂલકાઓ, જેમની ઉંમર તમારી ભાષામાં કહું તો અતુલભાઈ શું કહી શકાય?
કેડબરી ચોકલેટ અને પેપ્સી અને પીપરમેન્ટ, આગળ વધીને પાર્લેના બિસ્કિટ, ક્રેકજેકના બિસ્કિટ, આની મિજબાની માણવાની ઉંમર જેની કહેવાય તમારી દ્રષ્ટિએ, એ ઉંમરની અંદર સમણ ભગવાન મહાવીર મહારાજા પ્રત્યેનો આદરભાવ ઉંચકાય અને મોક્ષે મારે વહેલી તકે પહોંચવું છે, 15 ભવની અંદર સિદ્ધશિલાએ પહોંચવાનું રિઝર્વેશન આ જ ભવમાં કરવું છે, એવા પ્રકારના સંકલ્પથી જ્યારે 32 32 બાળકો મનને પોલાદ જેવું મજબૂત કરી અને સિદ્ધિ તપના શિખરે ગોઠવાયેલા હોય, ત્યારે પ્રશ્ન એ થાય કે આ બધા તપસ્વીઓ, નાના નાના ભૂલકાઓ અને સાતેય સંઘના આરાધકો, આ બધા તપસ્વીઓને શ્રીશભાઈ તમે આમંત્રણ આપો ને બધાને ઊભા થઈને બધા મારા ઘરે પારણું કરવા માટે આવજો. આવે અતુલભાઈ તમે આમંત્રણ, બધા મારા ઘરે પારણું કરવા આવજો. આવે શક્યતા નથી, પણ તમામ તપસ્વીઓના પારણાનો ચડાવો જો તમારા દ્વારા લેવામાં આવે તો એકો એક તપસ્વીને હોંશે હોંશે પારણા કરવાનું તમારું સૌભાગ્ય લલાટે ગોઠવાતા વાર લાગે નહીં. 261 તપસ્વી સિદ્ધિ તપના, એને પારણા કરાવવાનો મોકો. કોણ બનેગા કરોડપતિ એના તો પ્રોગ્રામો ઘણા જોયા, પણ કોણ બનેગા ભાગ્યપતિ, કોણ બનેગા પુણ્યપતિ અને કોણ બનેગા પારણાપતિ, પારણા કરવાનું સ્વામિત્વ કોના લલાટે લખાયેલું છે એ જોવા માટેનો આજે મંગલ અવસર આપણી સમક્ષ ઉપસ્થિત થયેલ છે. દરેક ભાગશાળી પોતાની શક્તિ છુપાવ્યા વગર ઉલ્લાસને ઉમંગથી વરસવાનું આજે કામ કરજો. ચોમાસું એટલે વરસવાની સિઝન કહેવાય અને તમારી પાસે રહેલી સંપત્તિ એના માત્ર બે જ વિકલ્પ છે. કાં તમે વાપરીને જાઓ અને કાં તમે મૂકીને જાઓ. ત્રીજા નંબરનો વિકલ્પ સાથે લઈને જાઓ. એવી વ્યવસ્થા કુદરતે રાખેલી નથી. બે જ વિકલ્પ તમારા હાથમાં, કાં વાપરીને જાઓ અને કાં છોડીને જાઓ, મૂકીને જાઓ. વાપરીને જાઓ તો અને મૂકીને જાઓ તો બંનેમાં ફરક શું પડે? શ્રીશભાઈ, કિરણભાઈ, ભાઈ વાપરીને જાઓ અને મૂકીને જાઓ બંનેમાં ફરક શું પડે? કીર્તિભાઈ, શું વાત કરે અશોકભાઈ, ખ્યાલ નથી? ડિફરન્સ બંનેમાં શું પડે? વાપરીને જાઓ તો એ ભવિષ્યમાં આંખ મીચાયા પછી આવતા ભવની અંદર તમારા કામમાં આવે. અને નંબર 2, જે મૂકીને જાઓ એક રૂપિયો એમાંથી તમારા કામમાં આવી શકે નહીં, બધું પાછળવાળાના કામમાં આવે. આગળવાળો આપણો આત્મા, એના કામમાં એક રૂપિયોની એક પૈસો પણ આવી શકે નહીં. તો આ બે જ વિકલ્પ જ્યારે સંપત્તિના હોય, કાં રાખીને જાઓ અને કાં વાપરીને જાઓ. અને જેટલું આપણે વાપરશું એ આપણું પોતાનું, રાખ્યું એ બધું રાખ થવાનું છે. અને જેટલું વાવેલું હશે એ બધું સોનાની અંદર કન્વર્ટ થવાનું છે. યાદ આવે છે એક નાનકડો પ્રસંગ. ભિખારી અત્યંત ભૂખ્યો હતો. ભૂખમાં ને ભૂખમાં એને ક્યાં ઊંઘ આવી ગઈ ખબર ના પડી અને સપનું જોવાનું કામ કરે છે. અને સપનાની અંદર ભગવાનના દર્શન થાય છે. જેની પોતે ઉપાસના કરે છે એ શંકર ભગવાન પોતાને દેખાયા સપનાની અંદર. અને ભગવાન દેખાયા એટલે ખુશખુશાલ થઈ ગયો. બસ ભગવાન મને કંઈક આપશે. ભગવાન પાસેથી મેળવવા માટે પોતે હાથ લંબાવે એની પહેલા તો ભગવાન હતા એમણે હાથ લંબાવવાનું કામ કર્યું. ભલેચંદભાઈ પોતે હાથ લંબાવે એની પહેલા ભગવાને હાથ લંબાવી દીધો. એ ભગવાન હાથ લંબાવે તો હરેશભાઈ ના કઈ રીતે પડાય? સારું, પેલા ભગવાનને આપી દઉં, પછી મારો વારો આવશે ત્યારે ભગવાન પાસેથી મારે જે માગવું છે માગી લઈશ. એવા પ્રકારના ભાવથી પોતાની પાસે રહેલી ચોખાની પોટલી, એ ચોખાની પોટલી તંદુલ, એમાંથી ચોખા જોયા, ઘણા ચોખા હતા, 100-150 જેટલા ચોખા, એમાંથી એક ચોખાનો દાણો લઈ અને ભગવાનના હાથમાં આપવાનું કામ કરે છે. લો આ ભગવાન, તમે હાથ લંબાવો તો તમને આપું જ. ભગવાનના લંબાયેલા હાથમાં એક ચોખો મૂકવાનું કામ કરે અને પોતાનું માગવાનો વારો આવે ને માગે એની પહેલા આંખ ખુલી ગઈ, સપનું ગાયબ, સપનું પૂરું થઈ ગયું. એને વસવસો રહી ગયો, બાપરે બાપ, મારે માગવાનું રહી ગયું, ભગવાન લઈ ગયા અને હું રહી ગયો. અને થયું કે મારી ચોખાની પોટલી, દાણા તો જોઈ લઉં પૂરા છે કે નહીં, દાણા જોવા જાય અને એ ચોખાની પોટલીની અંદર એક ચોખાનો દાણો સોનાનો થઈ ગયો હતો, બાકી એઝ it is ચોખા પડેલા હતા. અતુલભાઈ, સમજાય હું શું કહેવા માંગુ છું? દર્શનભાઈ, ભિખારી પોક મૂકીને રડવાનું કામ કરે છે. અભાગ્યો હું, ભગવાન હાથ લંબાવે, મારી પાસે આખી પોટલી જો આપી દીધી હોત. આહા, કીર્તિભાઈ, આખી પોટલી જો આપી દીધી હોત તો બધા ચોખા સોનાના થઈ જાત. જેટલું સોંપ્યું એ બધું સોનું થવાનું અને જેટલું રાખશો એ બધું રાખ થવાનું છે. હવે તમારી પાસે જે મળેલું છે દેવગુરુની કૃપાથી, એને સોનામાં કન્વર્ટ કરવું કે રાખ બનાવવી, એનો નિર્ણય તમારા હાથની અંદર છે. સમજણ તમારા લોકોની કેટલી ડેવલપ થયેલી છે એ આજે આ ઉછામણીના પ્રસંગ દ્વારા અને તપસ્વીના તપોત્સવની અંદર કેવું તમે વરસો છો એના દ્વારા ટેમ્પલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગમાં તમારી એન્ટ્રી થઈ કે નહીં. વિશાલભાઈ, આજે તમારા બધાની પરીક્ષા છે. રાજનભાઈ, બસ આપણે આ પરીક્ષાની અંદર પાસ થવું છે. નાનકડું સૂત્ર યાદ રાખજો, સોંપો એ બધું સોનું થાય અને રાખો એ રાખ થવાનું. અને ભાવ કોના ઉંચકાય? ભાઈ, ભાવ કોના ઉંચકાય? હા, રાખના નહીં, સોનાના. જે સોંપશો એ બધું સોનું થવાનું. જ્યારે ધર્મ સત્તાના ચરણે સમર્પિત કરવા માટેનો આવેલો આ મંગલ દિવસ, આજનો ભારતની સ્વતંત્રતાનો દિવસ, આપણા આત્માની પણ સ્વતંત્રતા, આઠ કર્મની બેડી એમાંથી આપણા આત્માને સ્વતંત્ર બનાવવા માટેની પણ આવેલી આ ઉજળી તક, ઉછામણી બોલવાના માધ્યમથી આ તકને વહેલી તકે ઝડપી લેવી છે અને એના માધ્યમથી ધર્મ સત્તાના હૃદયની અંદર મારું સ્થાન ઉચકાય એવું સૌભાગ્ય, એનું બુકિંગ કરાવવું છે. લક્ષ્ય રાખીને ઉલ્લાસથી આગળ વધો, એ જ મંગલ કામના. આજે હવે મારો બોલવાનો વારો નથી, તમારો વારો બોલવાનો છે. મેહુલભાઈને ઓછું બોલવા દેજો, તમે વધારે બોલજો. પચખાણ બધાને સ્ટાર્ટિંગમાં આપી દઈએ, પછી આપણે શરૂઆત કરીએ. બધા તપસ્વી સાતામાં છો ને? ખૂબ ખૂબ ધન્યવાદ. પચખાણ 4 ઉપવાસ, 3, 2 અને 1 અને પાણહાર બધું સાથે આવશે. જય શત્રુંજય. સૂર્યોગે 10 વદન નમસ્કાર, સૂર્યોગે 8 નમસ્કાર, 6 નમસ્કાર, વદન નમસ્કાર, ચોયમ બિયારમ તીમ બિયારમ અસણમ પાણમ ખાયમમ સાયમમ અનથાગણમ સસાગણમ પાઠ્યાગણમ મતમ પાણહાર પોષી સાત પોષી મુષી ઉચકાય પચ્છન્ન કણ પાણસ લેણવા સસિતણવા સિતણવા દેસાસી અમુક મરીભોગમ બચ્ચખાય અનથાગણમ સસાગરણ મહાત્મા વસી રહે વસી રામે.